Surat શહેરમાં bhestan પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગોવંશના પશુના હત્યાના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર SOG police. Surat SOGના પોલીસના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળેલ કે સલાબતપુરા ભાઠેના વાડીવાલા બાવાની દરગાહની પાસે આરોપી જાબીર ઉર્ફે જાવીદ લતીફ શેખ, રહેવાસી રઝાનગર ભાઠેના એક સલાબતપુરા, મૂળ વતન મહારાષ્ટ્રવાળાને પકડી પાડવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે શેખ મુસ્તાક શેખ મસ્તાન, રહેવાસી રઝાનગર કબ્રસ્તાન પાસે ભાઠેના સલાબતપુરા સુરતને, જે bhestan પોલીસ સ્ટેશનમાં અગાઉ પકડાયેલ ગયેલ, તારીખ 29/2/2024ના રોજ રૂપિયા 3500નું 15 કિલો ગોમાંસનું મટન વેચાણ કરેલ હતું. તેણે પોતાનું નામ લખાવેલ હતું, જેથી પોલીસ મને શોધતી હતી. આ ગુનાથી બચવા તે નાસતો ફરતો હતો. હાલ SOG પોલીસે તેમને ઝડપીને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને તેનો કબજો bhestan પોલીસને સોંપેલ છે. Bureau report, Daily India TV, Surat.